ગામ વડિયા પીએચસી સાવલી વિસ્તારમાં કરવામાં આવી અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય મચ્છરજન્ય રોગો જેવા કે મેલેરિયા ડેન્ગ્યુ અને ચિકનગુનિયાના પ્રવાસને નિયંત્રિત કરવો છે ઓળખ કરી અને તેમના સારવાર માટે જરૂરી પગલાં લીધા અનુફેલ મચ્છરોના બ્રિડિંગ સ્થળોની શોધખોળ કરીને તે સ્થળોને નષ્ટ કરવામાં આવ્યા કાલા ખબોશિયામાં બળેલ ઓઇલના બોલ નાખવાની પ્રક્રિયા દ્વારા મચ્છરોના દારૂનો નાશ કરવામાં આવ્યો સ્થળાંતરિત વસ્તીમાં આઈસી પ્રવૃત્તિઓ દ્વારા મચ્છરજન્ય રોગો વિશે જાગૃતિ ફેલાવવામાં આવી જેથી લોકો સ્વચ્છતા અને રોગ મહત્વતાને સમજી શકે આ અભિયાનમાં આરોગ્ય વિભાગની ટીમો દ્વારા ઘર જઈને તાવના દર્દીઓની તપાસ કરવામાં આવી અને જરૂરી સારવાર આપવામાં આવી મચ્છરોના સ્થળોની અને દ્વારા મચ્છરોના પ્રજનને રોકવામાં આવ્યું કાળા ખબુશિયામાં ઓઇલના બોલ નાખવાની પ્રક્રિયા દ્વારા મચ્છરોના લારવાનો નાશ કરવામાં આવ્યો આઈસી પ્રવૃત્તિઓ દ્વારા લોકોમાં મચ્છરજન્ય રોગો વિશે જાગૃતિ ફેલાવવામાં આવી જેથી લોકો સ્વચ્છતા અને રોગ નિયંત્રણની મહત્વતાને સમજી શકે આ અભિયાન દ્વારા આરોગ્ય વિભાગે મચ્છરજન્ય રોગોના પ્રસારને નિયંત્રિત કરવાનો પ્રયાસ કર્યો છે સ્થળાંતરિત વસ્તીમાં જાગૃતિ ફેલાવવામાં આવી છે જેથી લોકો સ્વચ્છતા અને રોગ નિયંત્રણની મહત્વતાને સમજી શકે આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ મચ્છરજન્ય રોગોનું નિવારણ અને નિયંત્રણ છે સંસ્કૃત ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો